મોહરે મોહરો મને અહીંયા લઈ ગયા કિશન, આમ લઈ ગયા.
રમકડાની ચાવી ભરવાની ભૂલાઈ ગઈ હતી. મારે સાગર આરે નથી શું ગંદા હતા. Good morning guys, the real Unnati આપકા હાર્દિક સ્વાગત છે. પણ અમે બહુ લેટ લેટ ઉઠ્યા અને ઉઠીને સીધા અમે આવી ગયા મામાના ઘરે, કેમ કે મામી એવું કીધું હતું કે કાલે તમે બહુ કામ કર્યું છે ને, તો તમે આજે અહીંયા આવી જજો, હું રેડી રાખીશ બધું, બરાબર?
ડોજું ભરવા.
તો મારે શાક નહીં લેવાનું, ભાણી ભાણીને કાંઈ નથી દેતું કોઈ ક્યારનું.
પટેલ ભાણીને કઈ ખાવાનું નહીં, ભાણીને ખાલી આપી દો એનું ખાવાનું.
જો બધા લે લે કરે, મને કોઈ નથી દેતું. લે હા, મામીને થોડા ખરખા લઈ લો. મામી વાળ હરખા કર્યા સામા હું કરીને એટલે. અને મમ્મી થી બેસાતું નહીં તો પગ વાળી બેઠી વિડીયો બનાવે છે ને એટલે.
ઘડી ફટાફટ બનાવી લે, પછી પગ સીધો કરી દો.
ચાલો ગાઈસ, ખા લો ફટાફટ. ગાઈસ, આ બુટ્ટીનું આ આગળનું છે અને પાછળથી ખબર નહીં ક્યાં કોઈ.
હવે એ પોતાને ખબર પડે એમ નથી એવું. પોતાને નહીં ખબર પડે એવું.
તો ધ્યાન રાખતા હોય તો કેરીઓ હોચ કરવામાં બધું ભૂલી જાઓ.
હવે કેરીઓ રિપેરિંગ કરતા હતા બધું
આ હું છે?
તો પાછળ જો ના નથી.
એટલે આયા ના હોય બે. મારી પાછળ કશું એ લ્યો, ગોતો જાઓ જ્યાં જ્યાં ગોતું હોય ઈ.
બધા ગોતે હે.
ભાઈ હારે જ નીકળે ને
સો ગાઈઝ, બધા સુઈને ઉઠીને ચા વા પી લીધી છે.
સાડા પાંચ તો હું જ કહું છું
અત્યારે હવે આ લોકો ડિસ્કસ કરી રહ્યા છે કે ક્યાં જવું છે, ખાવાનું ક્યાં મળશે, કેમ કે અમે રોજ રોજ કોકના ઘરે ખાવાનું ગોતીએ છીએ, બપોરે કોકના ઘરે, સાંજે કોકના ઘરે.
તો મગજ મારીને આપણે આપલાને જ તો જવું છે. હેલી અહીંયા આવવાનું,
જેમ અમે બપોરે મામાના ઘરે ખાધું હતું એમ અત્યારે ફઈના ઘરે ખાવાનું છે.
હેલી હેલી અહીંયા આવવાનું.
ભંડારા અમારા ખુલી ગયા છે.
ફોન ન કરવા.
આને મેં કીધું કે હું Vlog ચાલુ કરું છું, તોય છતાંય જો બડબડ કરે ન કરે ને તો એ લંડન વાસી નહીં.
એ બંધા
એટલું બડબડ ક્યારની કહું છું Vlog ચાલુ કરું છું, ઊભા રહેજો.
મોરે મોરો કહી દે.
મોહરે મોહરો
હે ને મોહરો
મોહરો બાઈક નો ને એક્ટિવાનો મોહરે મોહરો.
જા નવરીના પછી કઈ નહીં ગાઈસ, નથી બોલવું ગાઈસ.
મમ્મી
આ ભાઈ ઘરે જાય છે, પછી ત્યાં જઈને બતાવો. Bye bye.
Gaziz for new photographer.
ક્યાં ગયો? Smile આપો બધા, ચાલો જોરથી સ્માઈલ આપો.
तो हम आए हैं हमारे चौल में, हम साथ में रहते थे, तो फिर ये सब लोग बैठ रहे हैं और ये हैवी फोटोग्राफर फोटो ले रही है, कुछ पता चलता नहीं है।
કેમેરા સામે જો બધા, કેમેરા સામે. આ બસ બરોબર, એક્ઝેક્ટ પરફેક્ટ.
ठेमू ठेमू और फोटो ले रही है और कुछ काम है नहीं।
અત્યારે મારા બચપનની બી વાતો થોડીક કાઢે. હું કેવી હતી બા?
ના આવી ઢેફલા જેવી. ઈ કે નથી જોઈ પંકજે બહુ રમાડી બાપા
હા, થેપલા જેવી હતી.
ઢેફલા જેવી હતી હું ગાઈસ, ઢેફલા જેવી હતી.
બાજતા
ઠીક છે, પંકજભાઈ બહુ રમાડી છે એને.
એમ બાજતા. જો આ પાયલ છે ને, અમે મંજુલાબેન રહી છે ઈ અને સેજુ આના હાટું નાના હાટું છે ને તેડે
ઈ બધા બાંધતા આને લઈ જાય એટલે.
હા, હું દાડી હતી ત્યારની વાત થાય છે તમારે.
એમ. એમાં નેજુ હું કે
ગાઈઝ, નાની એટલે હજી નાની નાની.
હા, નાની, હા હા હા, આવડી નહીં, એમ તો આવડી હતી અને જાડી હતી.
અને નેજુ હું કે તમારી થોડી મારા ભાઈની છોકરી છે. નેજુ મસાને તો બધી લઈ જઈ બાંધીને.
પણ કાલે ઓલો દિશાંત અને તરુણીઓ બે આની પાસે આ ખાતી ખાતા ખાતા બોલે ને,
સારું.
હા,
એટલે કે પુષ્પાબાઈ એક વખત લુસી નો કયો ને મને.
ગાઈસ જો કે
આ આ બહુ બોલે, આ બહુ બોલે.
એવું નથી, એવું નથી. સાગર હું કેતો પૂછી લો, પૂછડા બા કહેતો.
હા, પૂછડા બા.
પૂછડા બા ન આવડતું તો સાગર પૂછડા બાના ઘેર
પૂછડા બા.
મંજુબા છે ને એને મસાલા બા કે.
મસાલા બા.
ઓકે, તો આ લોકો એની જૂની યાદો
એટલે પાછું છે ને આ નીકી હોય ત્યારે આનું પાછું બહુ ખોલાય નહીં આપણે.
હા, સાચી વાત છે.
પાછી તો આ ગમે ત્યારે સંભળાવે એવી છે. તમે આમ બોલતા હતા. હા.
એ આની અસલિયત એમને ખબર પડી ગઈ.
કેમ કે ઈ લંડન આવ્યા
નબીરી નબીરી ભાભી છે.
અઠવાડિયું રહ્યા છે.
અમે ગાઈઝ આયા છીએ પંકજભાઈના ઘરે. જુવાનીમાં આવા લાગતા હતા.
ચાલો ગાઈસ, ચલો ચલો. નથી કેવી રીતના જવાનું?
મોહરે મોહરો.
મોહરે મોહરો, ચલો.
ખડ્ડા ગયા ખડ્ડા.
આગે દેખો, કहीं ખડ્ડે में ना गिर જાઓ.
ખડ્ડા આપકો ઉગલ દેગા બહાર.
મારે પડવાનું સ્થળ આવ્યું.
આ.
પપ્પાએ ઢોળી નાખી હતી મને.
એવું છે?
તમે ઈ જ કહેતા હતા હેલીને?
હા.
આ અશ્વિન કાકાએ મમ્મીને ઢોળી નાખી હતી.
કઈ જગ્યાએ ઢોળી હતી? પાછળ ગયું? અરે અરે, તને ઢોળીને વયા ગયા તા એ જ સ્થળ?
City gold, city gold.
City gold.
ભાઈ, તળવાના કામ માટે મેં ખાલી મજાકમાં કીધું હતું કે માને મળજો એમ. ભાભીએ હાચી બોલાવી લીધી મને. પૂરી આમ જો, હાચી પૂરી તળવા મેં ખાલી ખાલી કીધું શુભ પ્રસંગે તળવામાં ઓર્ડર આપવામાં આવશે. આ મૂકવાનું લાવો કંઈક આપો તો ભાઈ, ઓલું તગારું તગારું.
સ્કૂલ તરફથી કેમ ના
શુભ પ્રસંગે હવે નથી બોલવું, મારે નહીં લેવામાં આવે ઓર્ડર. સાચું, હજી બીજું કોક બોલાઈ લે નકર.
પેલો ઓર્ડર આપ્યો છે.
પહેલો ઓર્ડર આવ્યો છે, છેલ્લો હવે નહીં લેવું.
મુઝે ઘર જાના હે.
ભૂખ લાગી, ભૂખ લાગી હતી ના ભાભી એટલા જબરા છે ને તો સીધું મન કામે વળગાડી દીધું. એને જો પડે એવો નહીં આમ જો.
મને તેને આવી હું આવીને એટલે એને તરત જ કહી દીધું ભાભીએ, તું બેસ કે આજે તારે કઈ કરવું જ નથી.
પછી એને છવ્વીસ તારીખ પછી કામ જ કરવાનું.
જમ્યા પછીનું કામ કરવાનું મારે, વાસણ વાળું કરવાનું. આજે શુભ પ્રસંગે વાસણ ઘસવાનો ઓર્ડર લેવામાં આવશે બાય નિખિલા પટેલ.
સોલરી બધામાં કોઈ નહીં ઓળખે.
ચીલી.
નીકીને ખવડાવજો મારા ભાગને, એને ભાવે છે.
मर्चे को unnati patel ने छू लिया है तो स्वाद ही स्वाद होगा।
એને લાવો મરચાંની ડીશ લાવો.
भाई चलो मर्चे की डिश दो। यहाँ पे ना खत्म हो गया है मर्चे, अभी चार बचे हैं, फिर भी ये लोग बोल रहे थे कि मर्चे मत तलो।
ચાર હતા, બીજા લોકોને ખાવાના જ
या हाँ, उन लोगों ने खा लिया तो अपना पेट भर गया, ऐसा है।
એ લોકો ખાઈ લીધા.
ગુલાબ જાંબુ મેં કીધું ખાને બધું લાગે.
ના રી ને.
बर्फी, हाँ।
બરફી આવી નવી.
નવી બરફી.
તલની બરફી.
ફઈ નવી બરફી લાયા છે.
તલની બરફી.
ગુલાબ જાંબુ લઈ
એ તો જોવે જ જોવે, પછી બીજું.
બીજા પાછા વળી.
એને ઊંઘ ચડી છે.
हमारी अभी बाकी है।
એને ઊંઘ ચડી છે હવે એટલે. નિક્કીને.
મોઢું જો, મોતિયા મરી ગયા છે.
આમ આમ.
બે દિવસ નહીં, કાલે વહેલા ઉઠ્યા હતા.
કેટલા ચોખા ખાધા? કેટલા ચોખા ખાધા? પેલા મોઢું મીઠું કરો, પછી રાખડી બંધાય.
રાખડી બાંધવાની.
હવે રાખડી બતાવી દો.
તે શું કર્યું?
ખબર છે, આમે નીકળે જ છે.
હું કર્યું તે હમણાં ગાડી?
મોહરે મોહરો.
તારા મોરે મોરે તો હું ભૂલી પડી, રસ્તો ભૂલી ગયા હારીના.
હું તો અઢી વાર પછી આવ્યો, કેટલું ન્યૂ ડેવલપમેન્ટ થયું તો એ રસ્તો નહીં ભૂલ્યો, તું ભૂલી ગઈ.
પણ તારો એ ઓફિસથી રોજનો રસ્તો હતો.
તારી ભૂલ. તો કોકદી કોકદી ટુ વ્હીલ લઈને નીકળે જ્યારે હોય ત્યારે રેપિડો, કિશન મને અહીંયા લઈ જાય, કિશન આમ લઈ જાય, કિશન
એટલે કિશન મમ્મી મને બધે લઈ જઈશ.
ના લઈ જાય છે.
ઉબર ઉબર બુક કરું.
હે?
ઉબર ઉબર
એકલી જાય છે.
જાઉં છું ને હું ઘણી જગ્યાએ.
ઉબર ઉબર બુક કરું, રેપિડો રેપિડો, ઉબર ઉબર
હા તો ઉબર તો કરું જ ને યાર, એકલું મારે સિટીમાં જવું હોય તો.
ઉબરમાં બેઠા બેઠા રીલ્સ પ્રમોશન, પછી લૂમ તમને મળે.
આ તો રીલ્સ પ્રમોશન કરું તો એ તો ઉબરમાં જઈ શકું મારા આણો. એટલું તો કરવું પડે ને.
અને ઓલી જો કેવી થાકી છે બરાબરની જો.
ગાઈઝ, અમારું રમકડાની ચાવી ભરવાની ભૂલાઈ ગઈ હતી તો અત્યારે બંધ પડી ગયું છે. અને નકરી એની રી- એનું પોસ્ટ જ જોયા કરે, નકરી એકની એક પોસ્ટ જોયા કરે. ઓય, એની એકની એક પોસ્ટ જોયા કરે. મારે સાગર નહીં હું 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 લખાણમાં લિખિતમાં આપું છું કે મારે સાગર આરે નથી શું સાલો કેવા નાગોરા ઢળડે આળા ચી ગંદા હતા.
મોરે મોરો થઈ.
સો આજે બહુ બધું ફરી લીધું છે, ખાઈ પણ એટલું લીધું છે. બપોરે બાર, સાંજે બાર, કાલે બી બપોરે બાર, સાંજે બાર. આની વાહે વાહે તો મારે એટલું ખા ખા કરવું પડે છે બધું ગંધારાની વાહે. એ જે હાથે કરીને કરે છે, મારો Vlog ચાલુ છે ને એટલે ગંદા તો ઈ જ કેવું છું, કાલે આખો દિવસ બાર. પણ હવે પરમ દિવસે બપોરે બી બાર.
બપોરે બી બહાર.
તો હવે અ, મતલબ મેં એવું પ્રણ લીધું છે કે Vlog હું બંધ નહીં કરું, કેમ કે મને બીજું કોઈ તો નહીં પણ મારા ખુદના મારા પપ્પા મને સંભળાઈ જાય છે કે Vlog નથી બનાવતી. એટલે હું છે ને વ્યવસ્થિત રીતે Vlog બનાવતી જ રહીશ, ભલે ગમે એના ઘરે જમવા જાઉં. તમને હું બ- મને છે ને સંભળાવવાનો મોકો નહીં આપું. બોલ બોલ કરો ને બહુ કિશનને Vlog નહીં બનાવતી એમ એટલે. ઓકે, અમારો Vlog જોવે છે ગાઈઝ. બાવ Vlog જોવે છે?
મમ્મી એકલી એકલી બેઠી બેઠી Vlog જોવે છે, બોલ ફોનમાં.
તો ત્યાં અમારે બેને જોવાનું.
સો ગાઈઝ, ચલો ભાઈ, આજના દિવસ માટે એટલું જ. મળીશું. અને હા, મળીશું પહેલા એક વાત કહી દઉં કે તમે લોકોએ મને એક રિક્વેસ્ટ કરી હતી કે ઉન્નતિ દીદી પ્લીઝ તમે ગુજરાતીમાં Vlog બનાવો, તો એના માટે સ્પેશિયલી હું ગુજરાતીમાં Vlog બનાવું છું છેલ્લા બે દિવસથી.
મારી બાજુમાં હોવા રેડી નહીં. હું અઠવાડિયું હોય કોઈ ના હોય. વગાડતા હોય રાત્રે પગ.
તો હવે થી ગુજરાતીમાં જ Vlog બનાવીશ એવો ટ્રાય કરીશ. કોઈ કોઈ વખત હિન્દી આવી જશે તો એ તમે એડજસ્ટ કરી લેજો, બાકી મોસ્ટલી ગુજરાતીમાં Vlog બનાવીશ. તો આજના Vlog માટે આટલું જ. મળીએ છીએ આવતીકાલના વ્લોગમાં, ત્યાં સુધી લવ you guys, bye, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, ગણપતિ બાપ્પા મોર્યા.